NV Patel ને? NV Patel હે?
MV Ramani.
MV Ramani મારા ઘરમાં ઘૂસ્યા તો તમારી પાસે પ્રૂફ છે? મારી પરમિશન છે તમારી જોડે મારા ઘરમાં ઘૂસવાની? 2 મિનિટ ભાઈ, મારા ઘરમાં ઘૂસવાની પરમિશન છે? મને જવાબ આપો સાહેબ. મારો રેગ્યુલર મીટર છે
પણ આ લોકો અઠવાડિયે અઠવાડિયે
ને આ તમારી પાસે લાઇટ ચેકિંગની પરમિશન છે? મને બતાવો સાહેબ. મારા ઘરમાંથી આઈટમ ગઈ છે, તમે જ ચડ્યા છો મારા ઘરમાં. મારી બેન નાની છે, એની સાથે તમે ડિસ્કસ કરી છે.
છો લેડીઝોને અહીંયા તમે
મારા ઘરમાં એકલી લેડીઝ હતી ને તમે ચડ્યા છો, એકલા જ હતા. બસ સાહેબ, મને એનો જવાબ આપો. મારા ઘરે પરમિશન છે તમારી?
અરે એ પછી કરી લેજો.
ના સાહેબ, નામ નથી આપતા. કેમ કરું? મારા ઘરે એકલી બેન હતી. અમે કામ ધંધે કરીએ, કામ ધંધો કરીએ અમે. વર્દી બી નથી તમારી પાસે, કાગળ બી નથી. લાવો લાવો તમે સાહેબ, બોલાવો. અમે બી પોલીસ મિત્ર છે, અમે બી સેવા કરીએ છીએ, અમે બી સેવા કરીએ છીએ, અમે બી કંઈ ખોટું નથી કરતા. તમે જવાબ નથી આપતા. મારા ઘરમાં ઘુસા કેવી રીતે? મને ખાલી એટલું કહો. દરવાજો ખુલ્લો હતો, વિધાઉટ પરમિશન કેમ ઘૂસ્યો તું? સાહેબ, ઉલ્લેખ તો આપો મને, ઉલ્લેખ તો આપો.
મીટર કાપ્યો તઈ આવો ઘર.
ઉભા રે, ઉભા રે ના. સાહેબ, તમે મારા ઘરે ઘૂસ્યા, મારા ઘરે લેડીઝ હતા, તમે કેવી રીતે ચડ્યા ઉપર?
દિવસ પછી તમે આવજો.
બસ મને એનો જવાબ આપો.
તમને
ઘરમાં કેવી રીતે સાહેબ ઘૂસે? લેડીઝ હતા મારા ઘરે અને મારો મીટર રેગ્યુલર છે, તો એને કાપે કેવી રીતે?
કોઈના બી ઘર આગળ ગયા
બોલો સાહેબ, મારા ઘરમાં મારી સિસ્ટર પર તમારી શું દાનત રહી? તમે ચડી ગયા ઘરમાં. એકલા લેડીઝને જોઈને તમે શું સમજીને ઘરમાં ઘૂસ્યા મારા? મને જવાબ આપો એનો, મને જવાબ આપો સાહેબ તમે. બસ ગોળા ફ્રીજો ચેક કરવા આવે છે, ફ્રીજો ચેક કરવા આવે. આ બધા જ છે સાહેબ. એક રિક્વેસ્ટ છે, વાત પૂછી શકું છું? હા, ચાલો તમે વાત કરો. હા, એ નથી આપતા જવાબ, એ જ નથી આપતા. મારા ઘરે એકલા લેડીઝ છે, તમે કેમ ઘૂસ્યા મને બતાવો. ઘૂસ્યા કેવી રીતે સાહેબ? જવાબ આપવો પડશે સાહેબ. સાહેબ, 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 જવાબ આપો તમે. જવાબ કેમ નથી આપતા? જવાબ કેમ નથી આપતા?
તમારા ધંભાથી તે મીટર સુધીનો તમારો
દિવસે હું અધિકારીની શંકાથી જોઈશ ને સાહેબ, એ દિવસે કેટલાય અધિકારીઓના ચડિયું ઢીલી થઈ જશે. તમે કોઈના ઘરે ચેકિંગમાં મોકલો છો, પંચને સાથે લઈ જાય છે. અમે કનેક્શન, એક સેકન્ડ સાંભળી જ લ્યો સાહેબ. હવે અમે કનેક્શન લીધું છે, દસ્તાવેજ નથી કરી દીધો. કનેક્શન લીધું છે, મીટર બહાર છે, ચેક કરીને જાઓ. તમે કોઈના ઘરમાં જાઓ છો એટલે PGVCL નો અધિકારી છે એટલે ગમે એના બારણા ખખડાવીને જશે, કોઈની વંડી કૂદીને જશે, ગમે એ રીતે ચેકિંગ કરશે.
ગમે એ રીતે ચેકિંગ કરશે.
એ તો નિયમ મુજબ કરતા હોય.
કેવી રીતે નિયમ? પંચને સાથે લઈ જવાના હોય કે ન હોય?
ના, એવું પંચ
પંચને એના સાથે લઈ, સાહેબ નિયમો ભણી લેજો. હજુ તમને હું કહું છું કે નિયમો ભણી લેજો. ભારતીય બંધારણ મુજબ કોઈ અધિકારી કાં તો પહેલા તમારે નોટિસ ઇસ્યુ કરવી પડે, અથવા તો અચાનક રેડમાં જાઓ છો તો તમારે ફરજિયાત પંચને લઈ જવા પડે. મનમાની કરે છે પીજીવીસીએલ ના અધિકારીઓ, તો એનો વાંધો નથી. હું તમને હંમેશા કહું છું કે તમે પોઝિટિવ વેમાં ચાલો છો એટલે અમે તમારો આભાર માનીએ, પણ પીજીવીસીએલ ના દરેક કર્મચારીનો તમે બચાવ ના કરશો.
પણ હું નામ માંગુ છું, તમારી પાસે હોય તો મને આપો નામ, હું તો
મોટા ભાગના કર્મચારીઓ તોડ કબાલા કરવાની સિસ્ટમ હોય એ રીત. પહેલી વાત એ સાહેબ, દરેકના ઘરમાં ઘૂસી જવું આ કેટલું વ્યાજબી છે સાહેબ? એની પૂછવાનું નહીં, મંજૂરી નહીં લેવાની, નોટિસ નહીં આપવાની, સાથે પંચ નહીં લઈ જવાના, ત્યાં રોજકામ નહીં કરવાનું. પીજીવીસીએલ નો કર્મચારી છે, યુનિફોર્મ પહેર્યો છે એટલે ગમે એને ઘરમાં ઘૂસી જવાનું. કયો ચેકિંગ વાળો I card સાથે લઈને જાય છે? કયો ચેકિંગ વાળો ગામના બે જણાને બોલાવે છે? નિયમો કોણ ફોલો કરે છે? કોઈ ફોલો નથી કરતા નિયમો. ખેડૂત અભણ છે એટલે બાપડાને બસ એના ઘરે ગમે ત્યારે ઘૂસી જાઓ, એ તમને પૂછવાનો નથી કે તમે શેમાંથી આવો છો, બસ અમે પીજીવીસીએલ વાળા છીએ, બે ગાડીઓ સાથે લાવ્યા એટલે ઘૂસી ગયા. સાહેબ પોલીસ પણ રેડ એમ નામ નથી કરતી, કાં તો નોટિસ આપે છે અથવા તો કોઈ પંચને સાથે લઈ જાય છે. બરાબર છે? તમારી અચાનક રેડ હોય ત્યારે ફરજિયાત પંચનો પણ હુકમ કરજો, પંચને સાથે લઈ જાઓ. તમારે સામાના ઘરે પહોંચો ને એ પહેલા પંચ લઈ જવાના હોય છે.